જે વિદ્યાર્થી મિત્રો અનુવાદનું પેપર ભણે છે એમને અનુવાદ એટલે શું એ તો મેં કરાવેલું. એમનું બીજું એક યુનિટ છે અનુવાદના પ્રકાર. હવે તમને જે વિકિપીડિયા અને ગૂગલ ભણાવે છે અનુવાદના પ્રકાર, એ તો એવું કહેશે કે સાહિત્યિક અનુવાદ, તકનીકી એટલે કે વૈજ્ઞાનિક ટેકનોલોજીકલ અનુવાદ, એન્જિનિયરિંગના પુસ્તકોના જે અનુવાદ થાય તે, સાયન્ટિફિક અનુવાદ, ધાર્મિક અનુવાદ, કાનૂની અને વહીવટી અનુવાદ, વ્યાવસાયિક અનુવાદ, એ આવા પ્રકારોની તમને વાત કરે છે. પણ હકીકતે અનુવાદ શબ્દની અંદર જે બીજા ભાવાર્થ છુપાયેલા છે તેને હું તો અનુવાદના પ્રકાર કહું છું. એટલે તમને જે ભણાવતા હોય એ રીતે તમારે વહીવટી સેવાના, ધાર્મિક અનુવાદ, ટેકનિકલ અનુવાદ, વૈજ્ઞાનિક અનુવાદ, સાહિત્યિક અનુવાદ, તમે એવા પ્રકાર પણ કહી શકો. પણ બાકી અનુવાદ એટલે શું? તો પહેલો શબ્દ અનુવાદ, કૃતિને અનુવાદક એક ભાષામાંથી શબ્દશઃ બીજી ભાષામાં સાંગોપાંગ યથાતથ રજૂ કરે એને આપણે અનુવાદ અથવા ભાષાંતર કહીએ છીએ. આ પહેલો. બીજો રૂપાંતર, જ્યાં આગળ મૂળ વાર્તા જેમની તેમ રહે પણ નામ, પરિવેશ, પ્રદેશ, દેશ બધું જ બદલાઈ જાય, એને સંપૂર્ણપણે પોતાની રીતે ઢાળવામાં આવે એને રૂપાંતરણ કહેવાય. દાખલા તરીકે વુધરિંગ હાઇટ્સ નામની જે અંગ્રેજી નવલકથા છે એના પરથી મોહમ્મદ માંકડે તરસ નામની નવલકથા લખી, તો એ રૂપાંતર છે. સિતાંશુ યશશ્ચંદ્ર કે મધુરાએ જે નાટકો રૂપાંતરિત કર્યા, મધુરાઈનું સંતુ રંગીલી એ મૂળ નાટક પિગ્મેલિયનનું રૂપાંતરણ છે, એ અનુવાદ નથી. અનુવાદ એટલે કે ભાષાંતર નથી, પણ એ રૂપાંતરણ છે. તો અનુવાદ અને રૂપાંતર એ બે એકમેકથી બિલકુલ જ જુદા. ત્રીજો પ્રકાર છે સારાનુવાદ અથવા ભાવાનુવાદ.
તમે કૃતિ વાંચી લીધી, સમજી લીધી અને હવે તમે એને તમારા શબ્દોની અંદર ગુજરાતીમાં મૂકો છો અથવા તો તમારી જે કોઈ ટાર્ગેટ લેંગ્વેજ હોય એમાં મૂકો છો, એ ભાવાનુવાદ છે. તમે એનો ભાવ પામ્યા અને એ પહોંચાડ્યો. સારાનુવાદ, આની અંદર ઘણી બધી વાર શું થાય છે કે જેટલું અઘરું લાગ્યું એટલું કાઢી નાખ્યું અને જેટલું સહેલું લાગ્યું એટલું કરી દીધું, એવું પણ થાય છે. તો આ ત્રીજો પ્રકાર સારાનુવાદ અથવા ભાવાનુવાદ. અને ચોથો પ્રકાર, જેને અનુસર્જન કહીએ છીએ આપણે. મૂળ કૃતિ બાજુ પર રહી જાય, મૂળ કૃતિ લોકોને યાદ પણ ન આવે અને જે એના પરથી રચાય હોય એનું મહત્ત્વ વધી જાય. મેઘાણીનો કોઈનો લાડકવાયો એ સમબડીઝ ડાર્લિંગનો અનુવાદ છે, પણ કોઈનો લાડકવાયો અનુસર્જન એટલું તો ઉત્તમ છે કે મૂળ કૃતિ કદાચ એની પાસે ઝાંખી પડે. એ જ રીતે લ્યુસી ગ્રે નામની કવિતા પરથી મીઠી માથે ભાત આપણે ત્યાં બહુ જ લોકપ્રિય, અતિશય લોકપ્રિય કવિતા. મેં ક્યાંક એનું ગમતી કવિતામાં પઠન પણ કર્યું હશે, એટલી લોકપ્રિય. ટાગોરના કાવ્ય પરથી મેઘાણીએ જે કવિતાઓ લખી, કોઈ દી સાંભરે નહીં માં મને કોઈ દી સાંભરે નહીં, આ અનુસર્જનો છે. મૂળ કરતાં વધારે પ્રેમળ જ્યોતિ તારો દાખવી મુજ જીવન પંથ ઉજાળ, આ અનુસર્જન છે. તો મૂળ પ્રકાર અનુવાદ એટલે કે ભાષાંતર, બીજું રૂપાંતર, જેની અંદર ભાષા, પરિવેશ, પાત્ર, નામ બધું જ બદલાઈ જાય, માત્ર તમે મૂળ કૃતિ જે ઊંચકી છે તે જ રહે. અને એના ઉદાહરણમાં મેં તરત યાદ આવ્યા તે વુધરિંગ હાઇટ્સનું મોહમ્મદ માંકડે કરેલું તરસ નામનું રૂપાંતરણ, બર્નાર્ડ શોના પિગ્મેલિયનનું મધુરાએ કરેલું સંતુ રંગીલી નામનું રૂપાંતરણ, વૈશાખી કોયલ સિતાંશુભાઈ, આ બધા તોખાર, આ બધા રૂપાંતરણ છે, અનુવાદ નથી, ભાષાંતર નથી. પછી ત્રીજો પ્રકાર છે સારાનુવાદ અથવા ભાવાનુવાદ. મૂળ કૃતિ વાંચ્યા પછી પોતાના શબ્દોમાં મૂકી દેવી, ઘણું બધું કાઢી નાખવું, એને સારાનુવાદ અથવા ભાવાનુવાદ કહે છે. અને ચોથો અનુસર્જન, ટાગોરના કાવ્યોના મેઘાણીએ કરેલા અનુવાદ, લ્યુસી ગ્રે પરથી મીઠી માથે ભાત, સમબડીઝ ડાર્લિંગ પરથી કોઈનો લાડકવાયો, આ અનુસર્જનો છે. તો અનુવાદના પ્રકારો મૂળ આ છે. પણ જો તમને ભણાવનારાઓએ સાહિત્યિક અનુવાદ, વૈજ્ઞાનિક અનુવાદ, ટેકનિકલ અનુવાદ, ધાર્મિક અનુવાદ, વહીવટી અનુવાદ, કાનૂની અનુવાદ એવું શીખવાડ્યું હોય તો તમે એવું કરજો. બાકી અનુવાદના મુખ્ય પ્રકારો એટલે આ ચાર પ્રકાર.